નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે થોડીક આવકમાં, લોકલ આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જે બહારની નેનપુરી મગફળી આવે છે મિત્રો, જે લાલ કટામાં જે આ મગફળી દેખાઈ રહી છે તેમાં આવક સારી દેખાઈ રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ શરૂ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અગિયારસો ને નેવું રૂપિયામાં વેચાણી જીવીસ મગફળી છે. ડંખવાળો માલ છે. અગિયારસો ને નેવું રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ માલ છે, ડંખ પડી ગયો છે આમાં. બારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મગફળી વજનવાળી છે. બારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી. બારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. ડંખ નથી દેખાતો મિત્રો આમાં. બારસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને છેતાલીસ રૂપિયાનો આ મગફળીનો ભાવ થયો છે. બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને છવ્વીસમાં વેચાણી.
હા, આપણી આડત્રીસ સાહેબ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાર છેતાલીસ મેમલો.
બારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે આ મગફળી.
આ કેટલી હતી ભાઈ?
બારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો.